વાત આજની નથી, વાત છે એ સમયની જ્યારે ગામડાના પાદરમાં વડલાની વડવાઈઓ હજી હેત વરસાવતી હતી. રાતનો ત્રીજો પહોર બાકી હતો. આકાશમાં તારા હજુ ટમટમતા હતા, પણ ધરતી પર એક અજીબ શાંતિ પથરાયેલી હતી. પવન પણ જાણે કંઈક કહેવા માંગતો હોય એમ સુસવાટા મારતો હતો. ગામના છેવાડે આવેલી એક જૂની વાવ પાસે દેવાંગી જેવી એક સ્ત્રી ઊભી હતી. એનું નામ હિરલ. હિરલના હાથમાં માટીનું કોડિયું હતું, જેનો પ્રકાશ એના ચહેરા પર પડતા જ એની આંખોમાં રહેલું રહસ્ય ચોખ્ખું દેખાતું હતું. એની આંખોમાં પાણી નહોતું, પણ એ શુષ્કતામાં હજારો શબ્દો ડુસકે ચડ્યા હતા. લોકો કહેતા કે હિરલ કંઈક એવું જાણે છે જે આખા ગામ માટે શ્રાપ અથવા વરદાન બની શકે છે. પણ હિરલ એ તો માત્ર મૌન હતી. હિરલના લગ્ન આ જ ગામના એક પ્રતિષ્ઠિત પણ રૂઢિચુસ્ત પરિવારમાં થયા હતા. સંસ્કાર એવા કે ઉમરો ઓળંગતા પહેલા 10 વાર વિચાર કરવો પડે. પણ સંસ્કારના નામે સ્ત્રીની લાગણીઓનું ગળું ઘોંટવામાં આ સમાજ ક્યારેય પાછો પડતો નથી. ખમીર હિરલનો સ્વભાવ દરિયા જેવો ગંભીર. વેદના. વહુ તરીકે એણે ઘરની મર્યાદા પાળી, પણ બદલામાં એને શું મળ્યું? માત્ર ઉપાલંબ અને એકલતા. પ્રકૃતિ સાથે નાતો. જ્યારે ગામના લોકો એને ન સમજી શકતા, ત્યારે એ સીમમાં જઈને જૂના પીપળા સાથે વાતો કરતી. એક દિવસ ગામમાં એક એવી ઘટના ઘટી જેણે હિરલના જીવનની દિશા બદલી નાખી. ગામના ચોરે બેઠેલા ડાયરામાં હિરલના ચારિત્ર પર આંગળી ચીંધવામાં આવી. કારણ માત્ર એટલું જ કે તે રાત્રે મોડે સુધી વાવ પાસે જોવા મળી હતી. સવારનો સૂરજ હજી ઉગ્યો નહોતો ત્યાં તો આખું ગામ હિરલના આંગણે આવીને ઊભું રહ્યું. ગામના મુખીએ પડકારો કર્યો, હિરલ, તે કુળની લાજ કાઢી છે. રાતના અંધારામાં તું કોની રાહ જોતી હતી? હિરલ ચૂપ હતી. એની આ ચૂપકીદીએ સમાજની અગ્નિમાં ઘી હોમ્યું. એના સાસુએ પણ મેણું માર્યું, અરે રે, આવી વહુ લાવવા કરતા તો વાંજિયા રહેવું સારું હતું. શબ્દો બાણની જેમ હિરલના કાળજાને વીંધી રહ્યા હતા. હિરલ વિચારી રહી હતી કે જે પરંપરા સ્ત્રીને દેવી કહે છે, એ જ પરંપરા આજે એને પથ્થર મારો કરવા તૈયાર છે. પણ હિરલની સહનશીલતા તો જુઓ, એણે એક પણ શબ્દ વળતો ન કહ્યો. એની આંખોમાંથી આંસુ ન પડ્યા, પણ એના મનમાં શબ્દો રડી પડ્યા હતા.
ત્યારે જ એક ઘરડો ચારણ ત્યાંથી પસાર થયો. એણે હિરલની આંખોમાં જોયું અને મોટેથી દુહો લલકાર્યો. શબ્દો રડ્યા ને મૌન હસ્યું, જ્યારે સતનો સૂરજ આથમ્યો. પણ ખમીરવંતી હિરલ, તું જોજે, ન્યાયનો રસ્તો ના ચૂકતી. હિરલ હવે ધીરેથી બોલી, બાપુ, ન્યાય તો થશે, પણ જ્યારે કુદરત ન્યાય કરશે ત્યારે આ આખું ગામ જોવા જેવું રહેશે. ગામના મુખી અને પંચના માણસો હિરલના જવાબથી હેબતાઈ ગયા. હિરલની આંખોમાં આજે જે તેજ હતું એ કોઈ સામાન્ય સ્ત્રીનું નહોતું. એણે ધીરેથી ડગલા માંડ્યા અને ગામના પાદર તરફ ચાલવા લાગી. આખું ગામ એની પાછળ હોંશે હોંશે પણ બીતા બીતા ચાલ્યું. બધા આવીને ઊભા રહ્યા એ જ જૂની વાવ પાસે. આ વાવ વર્ષોથી સૂકી ભઠ્ઠ હતી. ગામમાં પીવાના પાણીના લોઢાના ચણા ચવાતા હતા. સ્ત્રીઓ બે બે ગાવ સુધી પાણી લેવા જતી, પણ આ વાવમાં ટીપું પાણી નહોતું. હિરલ વાવના પગથિયા ઉતરીને અંદર ગઈ. પંચના લોકો બહાર ઊભા રહીને વાતો કરવા લાગ્યા, જોયું, આ સ્ત્રી કોઈ ચોક્કસ ડાકણ છે અથવા તો કોઈ ભૂત પ્રેત સાથે એનો નાતો છે. પણ હિરલ અંદર જઈને એક જૂના શિલાલેખ પાસે બેસી ગઈ. એણે પોતાના પાલવમાં છુપાવેલી એક નાની પોટલી કાઢી. એ પોટલીમાં શું હતું? એમાં હતા એના લગ્ન સમયના કંકુ અને ચોખા. એણે દિવાલ પર હાથ ફેરવતા કહ્યું, માં, તે પણ આ ગામનું ભલું જ ઈચ્છ્યું હતું ને? તો પછી આજે તારી દીકરી પર આ આક્ષેપો કેમ? ત્યારે જ મુખી નીચે આવ્યા અને તાડુક્યા, હિરલ, આ શું નાટક માંડ્યું છે? સાચું બોલ, રાત્રે અહીં કોને મળવા આવે છે? હિરલ ઊભી થઈ. એની આંખો લાલચોળ હતી. એણે કહ્યું, મુખી બાપા, આ વાવ મારા પિયરના પૂર્વજોએ બંધાવી હતી. મારા દાદા કહેતા કે જે દિવસે આ કુળની વહુ આ વાવમાં પોતાના આંસુ ચારશે એ દિવસે ગામની તરસ છીપાશે. પણ મેં નક્કી કર્યું હતું કે હું આ ગામને મારા આંસુ નહીં આપું, કારણ કે આ ગામે મને ક્યારેય દીકરી નથી માની. ગામમાં ફફડાટ વ્યાપી ગયો. હિરલનો સંઘર્ષ હવે વ્યક્તિગત મટીને આખા ગામના અસ્તિત્વનો સવાલ બની ગયો હતો. એના પતિ, જે અત્યાર સુધી ચૂપ હતા, એ આગળ આવ્યા. હિરલ, જો તું સાચી હોય તો સાબિત કર. આ વાવમાં પાણી લાવી દે, નહીતર તારે આ ગામ છોડીને જવું પડશે. હિરલના હૈયામાં જાણે વીંછી કરડ્યો હોય એવી પીડા થઈ. જેની સાથે સાત ફેરા ફર્યા હતા એણે જ વિશ્વાસ ન કર્યો.
હિરલના મનમાં વિચાર આવ્યો કે જ્યાં પોતાના જ પથ્થર બને ત્યાં શબ્દો તો શું, આખી જિંદગી રડી પડે. પણ હિરલે હાર ન માની. એણે મક્કમ અવાજે કહ્યું, ભલે જો આ પથ્થરો બોલે અને આ સૂકી વાવમાં હેત ભરાય તો માનજો કે હિરલ સતી હતી, અને જો ન થાય તો આ દેહને અગ્નિદાહ દેવાની છૂટ છે. રાત પડી. હિરલે અખંડ દીવો પ્રગટાવ્યો. ગામના લોકો વાવની આસપાસ પહેરો દેવા લાગ્યા. હિરલ અંદર એકલી હતી. પ્રકૃતિ પણ જાણે એની કસોટી કરી રહી હોય એમ જોરદાર પવન ફૂંકાવા લાગ્યો. વાવના જૂના પથ્થરોમાંથી અવાજ આવવા લાગ્યો, જાણે કોઈ ડુસકા ભરી રહ્યું હોય. ગામના લોકોને લાગ્યું કે આ હિરલના ડુસકા છે, પણ ના, એ તો પથ્થરોની ભીતર છુપાયેલા વર્ષો જૂના અન્યાયના શબ્દો હતા અને જે આજે રડી પડ્યા, રડી રહ્યા હતા. હજી રહસ્ય ગૂંથાયેલું છે. રાત જેમ જેમ ઘેરી બનતી ગઈ તેમ તેમ વાવની અંદરનું વાતાવરણ બદલાવા લાગ્યું. હિરલ વાવના તળિયે પલાઠી વાળીને બેઠી હતી. એના મનમાં એ દિવસો તાજા થયા જ્યારે એ આ ઘરમાં નવી વહુ બનીને આવી હતી. કેવી હોશ હતી, પણ એ હોશને આ સમાજના રિવાજોએ અને પતિના વહેમે કચડી નાખી હતી. બહાર ઊભેલા લોકોને અજીબ અવાજો સંભળાવા લાગ્યા. પથ્થરો એકબીજા સાથે ઘસાતા હોય એવો અવાજ આવતો હતો. હકીકતમાં એ હિરલની અંતરની પીડા હતી, જે પ્રકૃતિ સાથે એકાકાર થઈ રહી હતી. મુખીનો દીકરો, જે હિરલ પર ખરાબ નજર રાખતો હતો, એણે ડરતા ડરતા પૂછ્યું, બાપા, આ સ્ત્રી કોઈ જાદુ ટોણું તો નથી કરતી ને? જો આ વાવમાં પાણી આવી ગયું તો આપણી આબરૂનું શું? મુખીએ મૂછે વળ દેતા કહ્યું, અરે ગાંડા, સૂકા પથ્થરમાંથી પાણી નીકળે એ તો કુદરતનો નિયમ નથી. સવાર પડવા દે, એને ગામની બહાર કાઢી મૂકીશું. પણ વાવની અંદર હિરલ હવે મૌન નહોતી. એણે ધીરેથી ગાવાનું શરૂ કર્યું. એના અવાજમાં લોકઢાળની એવી કરુણતા હતી કે હવામાં પક્ષીઓ પણ થંભી ગયા. ધરતી ધ્રુજે ને આભ રડે જ્યારે સતીના સત હણાય. પથ્થર પીગળે પાગલ બની, પણ માનવીના સમજાય. જેમ જેમ હિરલ ગાતી ગઈ તેમ તેમ વાવની દિવાલો ભીની થવા લાગી. આ પાણી નહોતું, આ તો જાણે ધરતી માતાના આંસુ હતા, જે હિરલની વેદના જોઈને વહી રહ્યા હતા.
પરોઢિયું થયું. આખું ગામ વાવના કાંઠે ઉમટી પડ્યું. હિરલનો પતિ પ્રતાપ પણ ત્યાં જ હતો. એના મનમાં થોડો પસ્તાવો હતો, પણ લોકોની વાતોને કારણે ડર વધારે હતો. મુખીએ બૂમ પાડી, "હિરલ, સવાર પડી ગઈ, બહાર આવ અને તારો પરાજય સ્વીકાર." ધીરે ધીરે પગથિયા ચડતી હિરલ બહાર આવી. એના કપડાં ભીના હતા, પણ એની આંખોમાં વિજયનું તેજ હતું. એણે મુખીના હાથમાં એક લોટો ભરીને પાણી આપ્યું. ગામના લોકો સ્તબ્ધ થઈ ગયા. વાવમાં પાણી? જે વાવ 50 વર્ષથી સૂકી હતી, એમાં રાતોરાત પાણી ક્યાંથી આવ્યું? પ્રતાપ દોડીને હિરલ પાસે ગયો. "હિરલ, મને માફ કરી દે. તે તો આખા ગામની તરસ છીપાવી દીધી. તું તો સાક્ષાત લક્ષ્મી છે." પણ હિરલે પ્રતાપનો હાથ ખસેડી દીધો. એણે કહ્યું, "પ્રતાપસિંહ, આ પાણી તમારી તરસ છીપાવવા માટે નથી. આ પાણી તો મારા અપમાનના સાક્ષી તરીકે પ્રગટ્યું છે. જે પથ્થરોને તમે જડ સમજતા હતા, એ પથ્થરો આજે મારા માટે રડી પડ્યા છે. પણ તમારા દિલ હજી પથ્થરના જ છે." હિરલે જાહેર કર્યું, "ગામ લોકો, પાણી તો આવ્યું છે, પણ એક શરત છે. આ પાણી એ જ પી શકશે જેના મનમાં કોઈ પાપ ન હોય, જેણે સ્ત્રીનું સન્માન કર્યું હોય." આ સાંભળતા જ મુખી અને એના દીકરાના ચહેરા ફિક્કા પડી ગયા. ગામમાં ફફડાટ વ્યાપ્યો કે જો પાણી પીતા જ કંઈક અઘટિત થશે તો? હિરલના વેણ સાંભળીને આખા ચોકમાં સોંપો પડી ગયો. લોટો પાણીનો હતો, પણ જાણે ન્યાયની અદાલત ભરાઈ હોય એવું લાગતું હતું. મુખીનો દીકરો ગભરાઈને પાછળ ડગલા ભરવા લાગ્યો. હિરલની આંખો જાણે આરસી હોય એમ એમાં દરેકના પાપ દેખાતા હતા. મુખીએ પોતાની આબરૂ બચાવવા હિંમત કરી, "હિરલ, તું અમને ડરાવે છે? અમે તો આ ગામના ન્યાય કરનારા છીએ. લાવ એ લોટો, હું પાણી પીને બતાવું કે અમે સાચા છીએ." મુખીએ જેવો લોટો મોઢે માંડ્યો, ત્યાં જ એક અજીબ ઘટના ઘટી. લોટાનું નિર્મળ પાણી લોહી જેવું લાલ દેખાવા લાગ્યું. મુખીના હાથ ધ્રુજવા લાગ્યા અને લોટો જમીન પર પડી ગયો. પાણી જમીન પર ઢોળાયું અને ત્યાંની માટી કાળી પડી ગઈ. આખું ગામ ચીસ પાડી ઉઠ્યું. હિરલે શાંતિથી કહ્યું, "મુખી બાપા, ધરતી માતાને છેતરી શકાય, પણ એના ન્યાયને નહીં. હવે બોલો, એ રાત્રે તમે વાવ પાસે તમારા દીકરાને કોની પાછળ મોકલ્યો હતો?"
સત્ય હવે બહાર આવ્યું. હિરલ રાત્રે વાવ પાસે કોઈ પુરુષને મળવા નહોતી જતી, પણ એ ગામની એક અનાથ દીકરી રેવતીને બચાવવા જતી હતી. મુખીના દીકરાએ રેવતી પર જુલમ ગુજાર્યો હતો અને રેવતી ડરની મારી વાવમાં કૂદીને જીવ આપવા ગઈ હતી. હિરલે એને બચાવી હતી અને રાતભર એને સાંત્વના આપતી હતી. હિરલ પોતાની બદનામી વહોરીને પણ એક અબળાની લાજ બચાવતી હતી. જ્યારે શબ્દો રડી પડે ત્યારે આવી જ મૌન ક્રાંતિ સર્જાય છે. પ્રતાપસિંહ, હિરલનો પતિ, હવે પગમાં પડી ગયો. હિરલ, મને માફ કર, મેં તારા ચારિત્ર પર શંકા કરી, પણ તે તો આખા કુળની અને ગામની આબરૂ બચાવી લીધી. હવે તું ઘરે ચાલ, હું તને રાણી બનાવીને રાખીશ. પણ હિરલના ચહેરા પર હવે કોઈ મોહ નહોતો. એણે ધીરેથી માથેથી છેડો સરખો કર્યો અને ગામના પાદર તરફ નજર કરી. એણે કહ્યું, રાણી બનાવીને રાખવી હતી તો ત્યારે રાખવી હતી જ્યારે હું પથ્થરો સાથે વાત કરતી હતી. હવે તો આ હિરલ પોતાની કેડી પોતે કંડારશે. જે ગામમાં સ્ત્રીના મૌનને પાપ માનવામાં આવે છે ત્યાં હવે મારે રહેવું નથી. હિરલે પોતાનો નાનો એવો સામાન લીધો. એની સાથે એ રેવતી પણ હતી, જેનું જીવન હિરલે બચાવ્યું હતું. ગામના લોકોએ વિનંતી કરી, હિરલ, જો તું જતી રહીશ તો આ વાવ ફરી સુકાઈ જશે, આ ગામ તરસ્યું મરશે. હિરલ પાછળ ફરી અને છેલ્લી વાર બોલી, ગામ લોકો, પાણી જમીનમાં નથી હોતું, પાણી તો માણસની આંખમાં અને હૈયામાં હોવું જોઈએ. જો તમે કોઈ સ્ત્રીનું સન્માન કરશો તો આ વાવ ક્યારેય નહીં સુકાય, પણ જો ફરી કોઈ રેવતી રડશે તો આ વાવ પાતાળમાં ઉતરી જશે. હિરલ અને રેવતી ગામના પાદરની બહાર નીકળી ગયા. સૂરજ હવે બરાબર માથે આવ્યો હતો. હિરલના ડગલામાં આજે એક અજીબ મક્કમતા હતી. એણે લોક લાજની પરંપરા તોડી નહોતી, પણ અન્યાયી પરંપરાને પડકારી હતી. રસ્તામાં એ જ ચારણ બાપુ મળ્યા. એમણે હિરલને જોઈને હસતા મુખે કહ્યું, દીકરી, આજે તો શબ્દો પણ તારી સામે નમી પડ્યા છે. હવે તું ક્યાં જઈશ? હિરલે સ્મિત સાથે જવાબ આપ્યો, બાપુ, જ્યાં કોઈ વંચિતને ન્યાયની જરૂર હશે ત્યાં હિરલ હાજર હશે. હવે તો આ આખું જગત મારું ગામ છે.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હિરલ અને રેવતી જ્યારે બાજુના ડુંગરાળ પ્રદેશમાં પહોંચ્યા, ત્યાં એમનો સામનો એક એવા શખ્સ સાથે થયો જેને જોઈને હિરલના પગ થંભી ગયા. એ શખ્સ કોણ હતો અને એના આવવાથી હિરલના જીવનમાં કયું નવું તોફાન આવશે? હિરલ અને રેવતી જ્યારે ડુંગરાની કેડી વટાવી રહ્યા હતા, ત્યારે સામેથી એક પડચંદ કાયાવાળો પુરુષ આવતો દેખાયો. એના હાથમાં લાકડી હતી અને આંખોમાં એક અજીબ વેદના હતી. હિરલના પગ થંભી ગયા, કારણ કે એ ચહેરો હિરલ માટે અજાણ્યો નહોતો. એ હતો વીરભદ્ર, હિરલનો નાનો ભાઈ, જે વર્ષો પહેલા ઘરેથી નીકળી ગયો હતો. લોકો કહેતા કે એ ડાકુ બની ગયો છે, પણ સત્ય કંઈક અલગ હતું. વીરભદ્ર બોલ્યો, બહેન, તારા પર થયેલા અન્યાયના સમાચાર મને વાયુ વેગે મળ્યા છે. ચાલ મારી સાથે, એ ગામને હું સ્મશાન બનાવી દઈશ જેણે તારી આંખમાં આંસુ લાવ્યા છે. હિરલે મક્કમતાથી ભાઈનો હાથ પકડ્યો અને કહ્યું, વીરા, લોહી વહાવવું એ તો કાયરતા છે. મારે વેર નથી લેવું. મારે તો સ્ત્રીના અસ્તિત્વની નવી વ્યાખ્યા લખવી છે. તારી શક્તિનો ઉપયોગ વિનાશ માટે નહીં, પણ રક્ષણ માટે કર. હિરલ, રેવતી અને વીરભદ્ર એ ડુંગરાની તળેટીમાં એક નાની વસાહત સ્થાપે છે. હિરલ અહીં આજુબાજુના ગામડાની એવી સ્ત્રીઓને આશરો આપે છે જે સમાજથી તરછોડાયેલી હતી. એણે સ્ત્રીઓને હુન્નર શીખવ્યું, ખેતી અને પશુપાલન દ્વારા પગભર કરી, પરંપરા અને સંસ્કારની સાથે આત્મરક્ષણના પાઠ ભણાવ્યા. ધીરે ધીરે હિરલની આ વસાહત હિરલગઢ તરીકે ઓળખાવા લાગી. હિરલના શબ્દો હવે રડતા નહોતા, પણ ગુંજતા હતા. પણ બીજી તરફ જૂના ગામમાં મુખી અને એના મળતિયાઓ હિરલની આ સફળતાથી બળી રહ્યા હતા. એમણે હિરલગઢ પર હુમલો કરવાનું કાવતરું ઘડ્યું. એક કાળી રાત્રે મુખીના ભાડૂતી માણસોએ હિરલગઢને ઘેરી લીધું. વીરભદ્ર પોતાની તલવાર કાઢવા જતો હતો, પણ હિરલે એને રોક્યો. હિરલ બહાર આવી. હાથમાં માત્ર એક સળગતી મશાલ હતી. એણે જોરથી હાકલ કરી, જેને પણ પોતાની મા બહેનનું દૂધ લાજતું હોય એ જ ડગલું આગળ વધે. આજે આ પથ્થરો પણ સાક્ષી પૂરશે કે સ્ત્રી જ્યારે સહન કરે ત્યારે ધરા છે.
પણ જ્યારે જાગે ત્યારે જવાળા છે. એના અવાજમાં એવું તેજ હતું કે હુમલો કરવા આવેલા લોકોના હાથમાંથી હથિયાર હેઠા પડી ગયા. મુખીનો દીકરો જે આ ભીડમાં હતો એ હિરલના પગમાં પડી ગયો. એને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. પ્રકૃતિએ ફરી કરવટ બદલી અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો, જાણે આકાશ હિરલના વિજય પર ખુશીના આંસુ વહાવી રહ્યું હોય. વર્ષો વીતી ગયા. હિરલગઢ હવે એક આદર્શ રાજ્ય જેવું બની ગયું હતું. હિરલ હવે ઘરડી થઈ હતી, પણ એના ચહેરા પરનું નૂર હજી એવું જ હતું. એક દિવસ હિરલ એ જ જૂની વાવ પાસે પહોંચી, જ્યાંથી આ બધું શરૂ થયું હતું. આજે એ વાવ છલોછલ ભરેલી હતી. ગામના લોકો જે ક્યારેક એને પથ્થર મારતા હતા, એ આજે ત્યાં વંદન કરવા ઊભા હતા. હિરલનો પતિ પ્રતાપ પણ ત્યાં વૃદ્ધ અવસ્થામાં બેઠો હતો. એની આંખોમાં પસ્તાવો અને હિરલ માટે માન હતું. હિરલે વાવના પાણીને સ્પર્શ કર્યો અને બોલી, આજે મારા મનના બધા શબ્દો શાંત થયા છે. હવે એમને રડવાની જરૂર નથી, કારણ કે આજે દરેક સ્ત્રીના મુખ પર સ્મિત છે. બોધ વાર્તાનો અંત આપતા હિરલે સૌને એક છેલ્લો જીવન પાઠ આપ્યો. સન્માન માગવાથી નથી મળતું, એ તો ચારિત્ર અને કર્મોથી કમાવવું પડે છે. પરંપરા એ નથી જે આપણને બાંધે, પણ પરંપરા એ છે જે આપણને ગૌરવ અપાવે. હિરલ એ જ વાવના કાંઠે શાંતિથી બેસી ગઈ અને પરમાત્મામાં લીન થઈ ગઈ. કહેવાય છે કે આજે પણ એ વાવ પાસે જઈએ તો પથ્થરોમાંથી હિરલના શબ્દો સંભળાય છે, જે હવે વેદનાના નહીં પણ શક્તિ અને વિજયના ગીતો ગાય છે. આમ હિરલની કેડી અમર થઈ ગઈ અને જ્યાં શબ્દો રડી પડ્યા એ વાત લોક જીભે વસંત બનીને ખીલી ઉઠી. આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે પછી ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપો મિત્રો. જય શ્રી કૃષ્ણ.